અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર બોપલમાં ગઈકાલે એક મહિલાને બંધક બનાવી અંદાજિત 40,000ની લૂંટ કરી પાંચ આરોપીઓએ મહિલા સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, જે બાદ આરોપીઓ ભાગી છૂટ્યા હતા. જોકે બનાસકાંઠા LCB પોલીસે આ તમામ પાંચ આરોપીઓને ગણતરીના કલાકમાં ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. આજે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ મીડિયા સમક્ષ આ ક્રાઇમ લગતી વિગતો જાહેર કરી હતી, જેમાં આરોપી અમૃતપાલસિંહ ઉર્ફે ગોલ્ડી નિર્મલસિંહ શીખ, ઉંમર 34 વર્ષે, રહે મૂળ પંજાબ, સુખવિંદરસિંહ ઉર્ફે આકાશ જગજીતસિંહ શીખ, ઉંમર વર્ષે 23, રહે પંજાબ, મનજીતસિંહ ઉર્ફે અજય જગતસિંહ, રહે પંજાબ, રાહુલસિંહ વિનોદસિંહ કુશવાહ, ઉંમર વર્ષ 23 અને રહે ઉત્તર પ્રદેશ, તેમજ હરિઓમ ઉર્ફે લાલસિંહ કોમલસિંહ ઠાકુર, ઉંમર વર્ષે 18, મધ્યપ્રદેશ સહિતના કુલ પાંચ આરોપીઓને એક ખાનગી લક્ઝરી બસમાંથી સંતાઈ ભાગતા બનાસકાંઠા LCB પોલીસે ઝડપી પાડ્યા છે. આ તમામ આરોપીઓ સિક્યુરિટી અને વોચમેન તરીકે અમદાવાદમાં કામ કરતા હતા, જેમાં તમામ આરોપીઓએ મહિલાનો એકલતાનો લાભ ઉઠાવી મહિલાને ડરાવી ધમકાવી બંધક બનાવી મહિલા સાથે સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો અને મહિલા પાસેથી 40,000 રૂપિયાની લૂંટ પણ ચલાવી હતી, જે બાદ ક્રાઇમ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જો કે આ ક્રાઇમ અમદાવાદ બોપલ ગ્રામ્ય પોલીસ હદ વિસ્તારમાં બન્યું હતું અને ભાગતા આરોપીઓને ઝડપવા ગુજરાત પોલીસ બેડાએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં બનાસકાંઠા LCBને સફળતા મળી હતી અને પાંચેય આરોપીઓ લૂંટના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા.
આજરોજ આજે બપોરે હું આપને જણાવું કે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અમારી લોકલ LCB ટીમનો કોન્ટેક્ટ કરેલો અને અમારે એસપી, બંને એસપીને બી વાત થઈ હતી કે જેમાં અમને જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદ ગ્રામ્યમાં એક વિસ્તારમાં ડકૈતી વિથ ગેંગરેપની ઘટના બનેલી છે. આ ઘટનાની અંદર આશરે 4થી 5 જેટલા આરોપીઓ છે અને જે લોકો અમદાવાદથી ફરાર થઈ અને એ લોકો ગુજરાત છોડીને રાજસ્થાન બાજુ જઈ રહ્યાની બાતમી મળેલી હતી. આ બાતમી મળતા જ અમારી LCBની ટીમ અને લોકલ પોલીસની તમામ ટીમોએ ચોક્કસ એક નાકાબંધી કરી હતી. આ આરોપી જે છે એ ભાગી રહ્યા હતા અને એમને ખ્યાલ હતો કે એમની પાસે કઈ ગાડી છે એ ખ્યાલ નહોતો, પરંતુ અમને એટલી હકીકત જાણ હતી કે એ લોકો જે જઈ રહ્યા છે એ પ્રાઇવેટ વ્હીકલ હશે કાં તો કોઈ એમણે બીજા કોઈ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે છે. આ જાણકારી મળતા જ અમે અમારી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો સહારો લઈ અમે લોકોએ આજે એરોમા સર્કલની પાસે આ પાંચે પાંચ આરોપીઓને ખૂબ મહેનત કરી અને પકડી લીધા છે. હું આપને જણાવીશ અને મારી LCB ટીમને ખાસ અભિનંદન આપીશ કે જેઓએ આ આરોપીને બસમાંથી પકડ્યા છે, કારણ કે હંમેશા જ્યારે પ્રાઇવેટ વ્હીકલ જ પોલીસ ચેક કરતી હોય છે, પરંતુ બસ જેવા માધ્યમનો ઉપયોગ જ્યારે થતો હોય છે ત્યારે પોલીસ એમાં ક્યાંક ને ક્યાંક ચૂકી કરી જતી હોય છે, પરંતુ LCB બનાસકાંઠાની ટીમે આ ઓપરેશન ખૂબ સફળતાપૂર્વક પાર પાડ્યું છે અને બસની અંદરથી આ પાંચે પાંચ આરોપીને ઝડપી લીધા છે. આ સાથે સાથે હું જણાવીશ કે આ તમામ જે પાંચે પાંચ આરોપીઓ છે તેમની પાસેથી ડકોત કરવામાં આવેલા તમામ મુદ્દામાલ, ઇન્ક્લુડિંગ ઘરની ચાવી કે જેમાં એ લોકોએ બંધક બનાવીને ઘરની ચાવી લઈ લીધી હતી, લેપટોપ, એ લોકોનું જે ATM card હતું એ અને તમામ કેસ, આ તમામે તમામ વસ્તુઓને રિકવર કરી દેવામાં આવી છે અને હાલમાં એમની આગળની જે લીગલ કાર્યવાહી છે તે ચાલુ છે.
શું ચાર્જ લગાવવામાં આવે છે?
એ હાલમાં અમદાવાદ ગ્રામ્યમાં એ ગુનો રજીસ્ટર્ડ થઈ ગયો છે અને ત્યારબાદ અહીંયા આવ્યા બાદ આપને એ ચાર્જ બી પ્રોપરલી જણાવવામાં આવશે. હાલમાં એ ગેંગરેપ અને ડકોતીની ઘટના છે.
ક્યાંના રહેવાસી છે સાહેબ?
ઘટના કેટલા વાગે બની હતી ત્યાં આગળ?
આ ગઈકાલ રાતની ઘટના છે અને અથવા તો વહેલી સવારની ઘટના છે અને એ ઘટનાની જાણ જ્યારે આપને થઈ છે ત્યારે ચારે બાજુથી નાકાબંધી કરવામાં આવી હતી.
તમામ આરોપી રહેવાસી ક્યાંના છે?
આમાં કેટલાક આરોપી છે તે ગુજરાત બહારના છે, મધ્યપ્રદેશના છે, કેટલાક પંજાબના છે અને એકાદ આરોપી જે છે અમદાવાદનો બી છે.
સાહેબ, ગેંગરેપ ઘટનામાં એક જ મહિલા સાથે થઈ કે કઈ છે?
જો એ હાલમાં એ તપાસનો વિષય છે અને એ હાલમાં અમારી પાસે જે વસ્તુ આવી રહી છે એ પ્રકારે અમારી પાસે હાલમાં એફઆઈઆરની નકલ ના હોવાથી અમે આપને એક્ઝેક્ટ માહિતી નહીં આપી શકીએ, પરંતુ હાલમાં જે અમને માહિતી છે, કારણ કે આ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, જેવી રીતના અમને વધારે માહિતી મળશે એ આઈધર અમે ઓર આઈધર જે અમદાવાદ ગ્રામ્ય પોલીસ છે કે જ્યાં આ ગુનો રજીસ્ટર્ડ થયો છે એ લોકો આપને આપી દેશે.